મારું નામ ડૉક્ટર વિશ્વજીત દાવડિયા મેં સેકન્ડ યર રેસિડન્ટ છું પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટ રાજકોટથી અને આજરોજ આપણે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં જે સેકન્ડ યર રેસિડન્ટ સાથે અમાનવીય રીતે બળાત્કાર અને મર્ડરનો કેસ બનેલ છે જેના વિરોધમાં ત્યાં ખાલી ત્યાં જ નહીં પણ દેશમાં અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન અને રેસિડન્ટ ડૉક્ટર દ્વારા પ્રોટેસ્ટ થઈ રહી છે ત્યાર જેના સપોર્ટમાં આપણે છે સાથે સાથે ચૌદ ઓગસ્ટના મોડી રાત્રિએ કે જે ઘણા બધા લોકોના ટોળાઓ દ્વારા ત્યાંના રેસિડન્ટ ડૉક્ટર હોસ્પિટલમાં અને અલગ અલગ જગ્યાએ તોડફોડ કરી અને મારપીટનો બનાવ બનેલ છે કે જે ત્યાંની પોલીસ હોવા છતાં પણ આ રીતે બનાવ બનેલ છે તો ત્યારબાદ આ આંદોલન એક ઉગ્ર સ્વરૂપ લીધેલું છે ખાલી ડોક્ટર જ નહીં પણ સમાજના અલગ અલગ જગ્યાએથી આવતા ઘણા બધા લોકો આ બાબતના સખત વિરોધમાં આજે આગળ આવ્યા છે અને અમે બી આજે એમના સપોર્ટ માટે જુનિયર ડોક્ટર એસોસિએશન રાજકોટ અને ડોક્ટર એસોસિએશન જુનિયર ડોક્ટર એસોસિએશન ગુજરાતના બધા જ લોકો એકસાથે મળી અને આજ સવારથી જ આ બાબતના વિરોધ માટે આપણે હડતાલ પર ઉતરેલા છીએ